ફાઇનલી ભાઈ લગ્ન થઈ ગયા છે પૂરા અને આપણે હવે છે ને આજે બીજો દિવસ થઈ ગયો છે ને આપણે આવ્યા છે સમાજવાડીએ. બધું જો આ બધું સામાન છે થોડુંક સમાજવાડીનું મૂકવાનું અને ઘરે બધું જો આ બધું વહીતું છે. આ છે ને ટોપરા પાક ને આ બધું વહીધું છે, એ લેવા આવ્યા છે. ને જો આપણી સાથે આવ્યો છે આપણો છોટો ભાઈ ભરતભાઈ. જો આ સમાજવાડી જો આ બધો મંડપ બંડપ ભરાઈ ગયા. જો ઓલા ભાઈ છે મંડપ વાળા છે, ભરીને જાય જ છે. અને જે આપણે ટ્રેક્ટર પડ્યું છે ને એમાંથી ટાંકું ઉતારવા જવાનું છે. હજી એક બે ભાઈ આવે છે પછી જાય. બધા વેહાણ કેવું વેહાણ થઈ ગયું. આપણા બાપા આવે છે. આના માટે તો મજૂર કેશું મજૂર કા બાપા? આમાં તો મજૂર આવશે ને સાફ કરવા માટે તો. હા, હાવેણા થોડાક ફેરવી નાખે એટલે થઈ જાય. દેવાજભાઈ આવી ગયા છે ને અમે દેવાજભાઈ જાય છે જ્યાં પાછળ ટાંકો છે ને ટાંકો ઉગાડવા માટે જાય છે. કેવું દેવાજભાઈ, મજામાં ને? લગન થઈ ગયા ને? ચાલો ભાઈ આપણે ટાંકો ઉગાડતા જઈએ. ચાલો ફાઇનલી ભાઈ આપણે ટ્રેક્ટર મૂકીને આવતા રહ્યા છે ઈક્કા માં દીકા અને કા દીકા. અને અત્યારે અમે જાય છે ભાઈ ખંભારે. જો ઈકો આખો ભર્યો, આ બધું પાછું દેવાનું છે. હજી પાછળ ઘણું ભર્યું. અને આવે જ્યાં વરરાજા આવી ગયા ભાઈ ઈક્કા.
ધંધે લાગી ગયા હવે પાછા.
ધંધે લાગી ગયા ભાઈ પાછા વરરાજા. અને અહીંયા જો હવે વધાવો લખમણને ઘણો કરી દીધો ને હવે આપણે અહીંયા વધાવો કરવાનો છે. ભાઈ આપણે જાતા આવીએ, બધું હવે કપડાં ને એવું બધું દેવાનું છે ભાઈ. રાધિકા કેમનું જવું? હા, લુગડા લેવા ખંભાલીએ જાવું. મયુરની બસ જાય. હે ખટારો જાય છે. હા, ખંભાલીએ આવે છે. હા કરો દીકા. આમાં ભરીને ખાવું? એ ઘેલો હે, આમાં ભરીને ખવાય કે ગોડા? ગાંડો હે મયુરદા, ગાંડો હે. અત્યારે ભાઈ જો અમે અહીંયા આવ્યા છીએ કરિયાણાની દુકાને, કાનાણી પ્રોવિઝન સ્ટોર છે ત્યાં આવ્યા છે ભાઈ આપણે. થોડોક હે ને કે સામાન બધો વધ્યો હતો, કાચો માલ હતો એ બધો વધ્યો હતો, તો એ થોડુંક ઘણો વધારે વધ્યું હતું તો એ બધું દેવા આવ્યા હતા. એવું છે ને અમારે દીકો જોઈ લે શું કારનામા કરે અહીંયા, કુરકુરિયા પાણીમાં ભરે છે અંદર. આ મયુર જોતા ખરો દીકા આમનો. હા ભાઈ આપણો દીકો છે ને રિહાઈ ગયો છે. કેમ રિહાઈ ગયો બાપ? હે કેમ રિહાઈ ગયો? મારા સામું તો જો, આમ જોતા ખરો. હે
આવી ગયો.
આપણે જે ગિફ્ટ દેવાનું હતું એ જો આમને પડ્યું, દેવાનું જ નહીં, યાદ જ નહીં. હવે અટાણે થઈ જાય, હવે ખાલી ફોડી લઈએ, બાકી પેકિંગ પેકિંગ કઈ થયું છે નહીં. આપણે ભૂલી ગયો. હાલ નહીં તા અરે ખોલો તો આમ રાખજે આંગળી.
ફોટો.
હવે.
આમ ખોલજે, મોઢું ઉપર ના રાખ. હા, હાથ આ પકડીને, આ પકડીને. હા, બીજો હાથ ના રાખાય માથે, નકર લાગશે.
લાગે એવું ના કઈ.
હવે આમ આધાર ખોલ નાખ.
અરે.
છેડા કે તને દેખાય ઓલા બે છેડા ભટકાણા નથી, તાર મારેલ છે, સ્પ્રિંગ જેવા દેખાય.
લાગી જાય.
ઓમ ક્યાં હતો?
છેડા અડાડતા હોય
નીતા નીતા રાખ. ઓયમાં. અરે અરે.
જાય દોયડું આડું આવી ગયું.
The next day.
Finally ભાઈ વિવાડો થઈ ગયો છે પૂરો. હજી હવે તો લગભગ છે નહીં. હવે આપણે એટલે ઘરે આવતા રહ્યા હતા, કાલે જ અમે ઘરે આવતા રહ્યા હતા અને આજે પાછી કામે પાછા ચડી ગયા હે. પાણી શું કે દવા છાંટવાની છે જીરામાં, એટલે બે બેરલ ભરતા હતા. જો એરિયા પપ્પા, જો આ રહ્યા પપ્પા પાણી ભરતા હતા. અને આ છે આપણે ચણા, આ ચણા જો જીરું જો ઓલામાં બે પડા છે ને, બે કટકા છે, એમાં બેમાં જીરું છે. બે લગભગ 15 વીઘા કે એવું કંઈ છે, આપણે બહુ ખબર નથી, ખ્યાલ નથી. એટલે આપણે હે ને આવ્યા તે દીનું જીરું જોયું નહોતું, એટલે આપણે અટાણે બાપા કે હાલી કે અહીંયા આવજે જીરું જોઈ જાય. અને એવું જ હોય ખરેખર કે આપણે ભલે ને ભણીને આવીએ, આપણે કંઈ ખેતીમાં કંઈ હરામ છે ખબર પડતી હોય તો એ ખેતરમાં આંટો મારવા જવું જ પડે, એમ બધું જોવું પડે, દેખાડે બધા એવું. અને આ જો બોર થઈ ગયા છે, આવી ગયા છે. આ બોર બહુ મીઠા છે હો ભાઈ. તમે ભાવે છે કે નથી ભાવતો કોમેન્ટ કરી દેજો તો લેતો આવજો. અમારે ફોન આવે એટલે જારો.
જો મિત્રો, આ છે આપણું જીરું ભાઈ. જો એના દાણા જો કેટલા જાડા જાડા છે, આમ જીરું બહુ આમ જાડું છે. અને જો ભાઈ આ બધું હવે પાકવા ઉપર આવી ગયું ને પપ્પા જો બધા નિરીક્ષણ કરે છે કે હવે ભાઈ કેદી ઉપાડવું ને એવું બધું, દવા છાંટવાનું ને એવું કરે છે.
ફાઇનલી આજે ભાઈ આપણે ટીવી લેવા ગયા હતા અને ટીવી લઈને આવતા રહીએ. જો આપણે આ ટીવી છે, અંબારીએથી લીધી છે. કેદીનો હતો વિચાર ભાઈ ટીવી લેવું, ટીવી લેવું. આજે મુહૂર્ત આવી ગયું અને આપણે ટીવી લેતા આવ્યા છે. અને હવે જાય છે ઘરે આપણે. અને જો આ સીન જો તમે, ભલું કરજો માતાજી. જો આ સીન જો તમે.
The next day.
આજે ભાઈ જો તમને આજે આપણે તમને ખબર છે કાલે આપણે ટીવી લીધી, તો એના માટે હવે આપણે સ્ટેન્ડ લેવા આવ્યા હતા, ઓલો રિસીવર રાખવાનું. તો જો એ સ્ટેન્ડ લેતા આવ્યો હે હરી અહીં નીચે, અને એના માટે આપણે ખંભારી આવ્યા હતા અને થોડુંક આરટીઓ એ કામ હતું લાયસન્સ કઢાવવાનું, એટલે એ પણ આવ્યા હતા આપણે. અને હવે આપણે લાગે છે તડકો, એટલે જો આપણે એક છાંયો ગોતી લીધો. જો આ રોડમાં જો આ એક જ છાંયો છે, આ ફૂલ તડકો લાગે છે ભાઈ. આપણે છાંયા આવીને થોડીક વાર એમ થયું કે હવે બેસીએ જીરીક, આ બહુ આપણાથી તડકો ખમાય એમ નથી એમ. તો ચાલો ભાઈ આપણે હે ને થોડીક વાર આરામ કરી લઈ.
તો ચાલો મળીએ હવે બીજા નેક્સ્ટ vlogમાં. ત્યાં સુધી ભાઈ બધાને ટાટા બાય બાય અને ટેક કેર તડકાથી.